વલસાડ અતુલ પાવર હાઉસ સામે દારૂ ભરેલી ઇન્ડિકા કાર સળગી ઉઠી. પારડી પાલિકાની ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. પારડી પાર નદી પસાર કર્યા બાદ અતુલ પાવર હાઉસ સામે શુક્રવારની રાતે સુરત તરફ જતી એક ઇન્ડિકા કાર અચાનક સળગી ઉઠી હતી. અકસ્માત વિશે જાણ થતાં જ પારડી નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને ઝડપભેર કામગીરી શરૂ કરી હતી. ફાયર વિભાગે પૂરતી મહેનત અને પ્રભાવી પાણીમારો દ્વારા આગ પર નિયંત્રણ મેળવી સફળતા મેળવી હતી. આગ ઓલવાયા બાદ કારની અંદર થયેલી તપાસમાં ચોંકાવનારા દ્રશ્ય સામે આવ્યા હતા. કારની આગળ અને પાછળની સીટો તેમજ ડિક્કીમાં ચિક્કાર દારૂનો જથ્થો મળ્યો હતો. આ ઘટના સામે આવતા અસંખ્ય પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક સ્તરે મળતી માહિતી પ્રમાણે કાર નંબર MH 46 BF 0193માં એક મહિલા અને બે પુરુષો સવાર હતા. ઘટનાક્રમ દરમિયાન ત્રણેય તે જગ્યાએથી કાર મૂકીને પારડી તરફ દોડતા ભાગ્યા હતા. આ અંગેની જાણ વલસાડ અતુલ પોલીસને કરવામાં આવી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર કબજે લઈને વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક અનુમાન પ્રમાણે કારમાં ભરાયેલો દારૂનો જથ્થો ખૂબ જ મોટો હોવાનું માનવામાં આવે છે. જો કે આ ગેરકાયદેસર દારૂ ભરવાની સંપૂર્ણ ચેન કેટલી દૂર સુધી જાય છે અને કયા સ્તરે તેને હેરાફેરી કરવામાં આવી રહી છે તે અંગે હજુ સુધી ચોક્કસ વિગતો સામે આવી નથી.